ભાવનગરની સર ટી હોસ્પિટલમાં ત્યજી દેવાયેલ બાળકને આજે જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર મનીષ કુમાર બંસલના હસ્તે ચાઇલ્ડ વેલફેર કમિટીને સોંપવામાં આવ્યો હતો. કલેક્ટરશ્રીએ સર ટી હોસ્પિટલ ખાતે જિલ્લા બાળકોના વિભાગની મુલાકાત લઈ આ ત્યજી દેવાયેલ બાળકના સ્વાસ્થ્ય અંગેની સંપૂર્ણ માહિતી મેળવી હતી. આ બાળકના સ્વાસ્થ્ય, વજન, વિકાસ, મેડિકલ હિસ્ટ્રી અને તેને આપવામાં આવેલી સારવાર અંગે માહિતી મેળવીને સર ટી હોસ્પિટલના બાળકોના વિભાગની કામગીરીને બિરદાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ભાવનગરની શહેરની સર ટી હોસ્પિટલમાં ગાયનેક વિભાગમાં ગત ફેબ્રુઆરી માસમાં એક મહિલાએ બાળકને જન્મ આપ્યો હતો અને બાદમાં આ મહિલા પોતાના નવજાત બાળકને ત્યજીને ફરાર થઈ ગઈ હતી. આ બાળકને કલેક્ટરશ્રીના હસ્તે સર ટી હોસ્પિટલ ખાતે ચાઇલ્ડ વેલફેર કમિટીને સોંપવામાં આવ્યું હતું.
એટલો મારો સંપર્ક છે. નાનો પટ્ટાવા.
Third spillages इसमें हो गया, ये भी will remain clean. Last year there was a Greek summit from health.
Firoz, Firoz.
આજે ચાઇલ્ડ વેલફેર કમિટીના ચેરમેન તરીકે હું કહી શકું કે મારા માટે બહુ મોટો દિવસ છે, કારણ કે આજે હું અને સીડબ્લ્યુસીના જે બાકી જેટલા પણ મેમ્બર્સ છે, અમે લોકો અહીંયા સરટી હોસ્પિટલમાંથી એક મેલ ચાઇલ્ડ છે, તેનું અમે નામ ધ્યેય પાડ્યું છે અને હોસ્પિટલના રેકોર્ડ પ્રમાણે ટીનીબેન મુકેશભાઈ નાયક એની મધરનું નામ છે. એ 23/2/2025ના રોજ આ બાળકને અહીંયા હોસ્પિટલમાં ત્યજીને જતા રહ્યા. અમે લોકો એને શોધવાનું, પોલીસ એફઆઈઆર વગેરે જે ફોર્મેલિટી છે, આ બધું કરી દીધું છે. આજે 12 મેના દિવસે અમે આ બાળક ધ્યેયને અહીંયા જે તાપીબાઈ બાલગૃહ, જો SAA, State
Special Adoption Agency.
Adoption agency છે, એમાં લઈ જવા માટે અહીંયા હોસ્પિટલમાં આવ્યા છે અને પછી કાલે ન્યૂઝપેપરમાં એડવર્ટાઇઝ આવશે. 60 દિવસ સુધી કોઈ પણ આ બાળક વિશે પોતાનો હક જતાવી શકે છે અને 60 દિવસ પછી જે કારા, સેન્ટ્રલ એડોપ્શન રિસોર્સ ઓથોરિટી, એમાં આ બાળકનું નામ અને બધી વિગત ચઢાવી દેવામાં આવશે અને પછી સરકારના નીતિ નિયમ પ્રમાણે એડોપ્શનની જે કાર્યવાહી થશે, આ થશે. સો કલેક્ટર તરીકે અને સીડબ્લ્યુસીના ચેરમેન તરીકે હું કહી શકું છું કે મારા માટે પણ બહુ આજ સારો દિવસ અને સારા અઠવાડિયાની શરૂઆત થઈ છે અને હું કોશિશ કરી કે હું પોતે બાળકને લઈને ત્યાં તાપી વિકાસ ગૃહ, તાપીભાઈ વિકાસ ગૃહમાં મૂકીને આવીશું અને ખૂબ જ સરસ દિવસ છે મારા માટે. Thank you. છે નોર્મલ સંજોગોમાં શું હોય છે કે સીડબ્લ્યુસી ત્યજેલા બાળકને લઈને હોસ્પિટલમાં આવે છે. અહીંયા જે માતાની ડિલિવરી હોસ્પિટલમાં જ થઈ હતી, એટલે ગાયનિકમાં, અને પછી કોઈ પણ કારણવશ એ માતા અને એના જે પરિવારજનો, આ લોકો જતા રહ્યા. તો આ અમારા માટે પણ એક નવો કેસ હતો, તો એને ઉકેલવામાં અને એમાં શું ફોર્મેલિટી થશે એટલા માટે થોડુંક ટાઈમ લાગી ગયો.